ગુજરાતમાં શિક્ષકોની સંખ્યા મુદ્દે વિધાનસભા ગૃહમાં ધમાસણ થઈ ગયું. શિક્ષકોની સંખ્યા પર કોંગ્રેસે સવાલ કરતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું છે કે નવી શિક્ષણ નીતિમાં ત્રીસ વિદ્યાર્થીઓ પર એક શિક્ષકનો નિયમ છે. વર્ગ દીઠ શિક્ષકો માટે સરકાર આયોજન પણ કરી રહી છે. અમિત ચાવડાએ નવી અને જૂની શિક્ષણ નીતિમાં વિદ્યાર્થી દીઠ શિક્ષકોની સંખ્યા અંગે પ્રશ્ન પૂછ્યો. જો કે જૂની શિક્ષણ નીતિ અંતર્ગત કેટલા શિક્ષકો છે તેનો જવાબ મંત્રી ન આપી શકે. જો કે વિધાનસભાના અધ્યક્ષે નવી શિક્ષણ નીતિ ચોપડી બનાવી બધા ધારાસભ્યોને પણ આપવાનું સૂચન કર્યું. તો ગુજરાતની ત્રણસો ને એકતાલીસ શાળાઓમાં એક જ ઓરડો હોવાનું પણ સામે આવ્યું. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ સરકારને સવાલ કર્યો. બાળકોની સંખ્યા ઓછી અને જર્જરિત ઓરડા હોવાથી એક જ ઓરડો હોવાનો સરકારે જવાબ આપ્યો. એક જ ઓરડામાં કેવી રીતે વિદ્યાર્થીઓ ભણી શકે તે સૌથી મોટો સવાલ છે. શાળામાં ઓરડા સહિતની યોગ્ય સુવિધા ન હોવાથી વિદ્યાર્થીઓને ઘણી વખત પતરા નીચે પણ કે પછી કોઈ અન્ય જગ્યાએ બેસીને ભણવાની ફરજ પડે છે. તો ગુજરાતમાં શિક્ષણ સેવા વર્ગ એક, બે ની ચારસો તોતેર જગ્યાઓ ખાલી હોવાનો સરકારે સ્વીકાર કર્યો છે. નિવૃત્તિ અને બઢતીના લીધે જગ્યા ખાલી હોવાનું સરકારે જણાવ્યું છે.
રાજ્ય સરકાર શિક્ષણની અંદર નંબર વનની વાતો કરે છે, મોડેલ મોડેલ ગુજરાતની વાતો કરે છે, ત્યારે રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે શિક્ષણની અંદર પ્રાઇમરીની અંદર શિક્ષણની અંદર સંખ્યા ઘટતી જાય છે. એની સામે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એકની ભરાયેલ જગ્યાઓ એકસો સાત અને ખાલી જગ્યા તેત્રીસ છે અને શિક્ષણ સેવા વર્ગ બેની ભરાયેલ જગ્યા ચારસો બેતાલીસ અને ખાલી જગ્યા ચારસો ચાલીસ, આ બંને વચ્ચે પણ તફાવત આવે છે.
ચોક્કસ હું માનું છું કે ત્રણ ટકા સ્કૂલોની અંદર એકત્રીસ હજાર જેટલી સ્કૂલોમાંથી, પ્રાથમિક શાળાઓમાંથી અગિયારસો જેટલી પ્રાથમિક શાળાઓમાં, જેમાં ચારસો ને ઓગણીસ પ્રાથમિક શાળામાં જ્યાં બે શિક્ષકની જરૂર છે ત્યાં એક શિક્ષક છે, જ્યારે બાકીની છસો ને ચોરાણું શાળાઓમાં ત્રણ શિક્ષકની જરૂર છે ત્યાં બે શિક્ષક, એક શિક્ષક છે. માત્ર ને માત્ર અગિયારસો શાળાની અંદર કુલ એક હજાર કરતા વધારે શિક્ષકો ઓછા છે. કુલ મળીને ગુજરાતની અંદર આપણે જોઈએ તો સાડા નવ હજાર શિક્ષકો જે મહેકમ છે એના કરતા સાડા નવ હજાર શિક્ષકો ઓછા છે. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે રાજ્ય સરકારની ભરતીનું કેલેન્ડર ચાલે છે, જ્ઞાન સહાયકોની ભરતી ચાલે છે, ત્રણ હજાર જેટલા જ્ઞાન સહાયકો ટૂંકમાં જ ભરતી થવાના છે અને છ હજાર વિદ્યા સહાયકોની ભરતી પણ પ્રોસેસમાં છે. હું એમ માનું છું કે નવ હજાર જેટલી જે ગેપ આપણે ત્યાં શિક્ષકોનો છે તાત્કાલિક રાજ્યની સરકાર ભરવાની છે.